ત્યારે વધારે બોલે.
વાંકમાં નહીં, બે દી પહેલા જ તે બધાની વચ્ચે બોલતા હતા જોર જોરથી.
जली ना तेरी भी जली ना।
આ એ વાત છોડો, હવે મારી વાત, તારો બીજો ટોપિક શું છે?
બસ બીજો ટોપિક
વિચારે.
થઈ ગયું કે પૂરું?
એક સંજયભાઈ નું હું કહું.
હા, બોલી ચાલ હવે.
સંજયભાઈ રે એક મોટો દુઃખની વાત છે આ.
હા.
કે હવે સંજયભાઈ કેવું કરે કે હજી હું તમારા બધાના ફોટો ને વિડીયો ચાલુ કરતો ને તો મને ઘોકા મારવા આવે.
કરવી પડશે મારે.
લેની મન્યા એટલે લેની મન્યા, હવે તમારે ત્યાં મારી જેમ 2000 ફોલોવર છે. એને 1000 ફોલોવર છે, એમાં એને ક્યાં મૂકીને જવું? 10 લાખ આવે માર માર ક્યાં મૂકીને જવું છે? એમને મારી જેમ હોય કે હાલ ભાઈ મૂકીને કોઈક છોકરી જોવે ને
એટલે મુદ્દળ વાત એ તકલીફ છે નહીં.
કે સંજયભાઈ ને
કેવા હું માંગો છો? કોઈ છોકરી નથી જોતી એના ફોટા?
बात तो सही है।
એનો ઈ 10 કિલો ફાંદો લઈને આવે, મારા બે ફોટા પાડી દે, એનો ફોટો જયારે હે ને આમ પાડું ને તો નો હારો આવે, આમ પાડું ને કદાચ તો કદાચ ફાંદો નો દેખાય
તોય ફાંદો તો દેખાય.
તોય ફાંદો આવે.
હા.
એટલે ઈ
એટલે હવે અહીંથી આપણે સીધા છે હરી પાસે. હરી પાસે કાંઈ કહી છે.
આવું ચાલે, હું એક બાકી રહી ગયો છું, પણ મેં આ બ્લોગની શરૂઆત એટલે કરી હતી કે જેના જેના પેટમાં હોય ને બધું બહાર મોસ્ટ ઓફ ટાઈમ બધાનું બહાર કાઢી નાખ્યું.
હા. હા.
અને એક વસ્તુ હંમેશા રાખજે, આ મેં બ્લોગ બનાવવાનો બ્લોગનો મેઇન કન્ટેન્ટ હું તો ખબર કે જે પર્સનલ વધારે પડતા રહેતા હોય ને એનું જ બહાર આવે.
હા.
એનું રીઝન એની હારે વધારે ટાઈમ વીતાયો હોય તો એની જ ખબર પડે આપણે.
હમ હમ
એટલે મારી પાસે બે જ ઓપ્શન છે, બધાને ખબર છે.
એક બાયું.
ને એક મનોજભાઈ. હું તો કહું એક હું ને એક મનોજભાઈ.
શરૂઆત મનોજથી કરું હું.
હા.
જો શરૂઆત મનોજથી કરું. અને જો મને એની ક્યાંક બહાર ગયો હોય ને પછીની તકલીફની વાત કરું, મને એ મને કેવી તકલીફ આપે એની વાત કરું કે હું એની હારે ક્યાંક ગયો હોઉં ને તો હું એને એમ કહું કે મનોજ આ વસ્તુ ન કરવું, ના ના આમ કરવું જ પડશે, આપણે ઈચ્છા ન હોય છતાં પરાણા કરાવવાની યાર. ત્યારે આને એમ થાય કે મારે બે ત્રણ ગાળું દે, પણ
ભાઈ. એવું નથી. હવે બહાર એમને જો હરી આપણે બહાર ગયા હોય તો હવે હું તને કહું આ જગ્યાએ આ વસ્તુ આ કરીએ ને તને આળો તારી આળાને લીધે તું નથી કરતો.
હોય 100% સાચી જ હોય.
હા.
હું એમ ન કહેતો કે તારી વાત ખોટી, પણ મને નથી ગમતી.
હા.
મારા તરફથી વાત કરું.
હા.
મને નથી ગમતી.
મૂળ ન હોય.
તું મને કે હરિયા અહીંયા ફોટો પાડવો છે, ફોટો તો મારો જ પાડવાનો છે, અમારે બેનો પાડવાનો હતો, તારો જ નથી પાડવાનો.
હા. હા.
છતાં મારી ઈચ્છા ન હોય તો પરાણે કરે ને ત્યારે મને એમ થાય કે આને હમણાં બે ત્રણ પકડીને ખૂણામાં લઈને બે ત્રણ ગાળ દે, મારી ઘરે સામે ઊભી મારે એ બોલાવી.
હા.
આ પહેલી હરકત. બીજી હરકત કે જે મને એની નથી ગમતી કે ક્યાંક ખાવા બેઠા ને ખાવા, ત્યારે એની ખાવાની સિસ્ટમ બીજી ભાતની છે મનોની, કે વાત જાવ આમ મને કંઈક અલગ ભાતનું ફિલિંગ થાય એમ. જો હવે જલજીરા ઈ લાવે, સાઈડ ઉપર બપોર હારે ખાવે, જલજીરા ઈ લાવે, મને કે હરિયા જલજીરા નાખી, હું કહું ને હા, મારા આમ બે સાટા નાખે, બાકી બધી એનો નાખે દે. મને કે
तुम्हें शर्म है कुछ?
કારણે શું કામ કરતો હોય તું જલજીરા હરિયા લે એમ.
ભાઈ એમ નહીં, તને તું મને કહ્યું જલજીરા ઓછી ખાતો હોય છે, તને કદાચ ઝાડા બાડા થઈ ગયા હોય તો એમ.
મેં કોઈ દી કીધું ને હું ઓછી ખાવ.
તમારી હરકતો છુપાવવામાં ખોટી બહાર
હું ટિફિન લઈને આવ્યો તાર કાંઈ, હું છાશની બાટલી લઈને, મેં તને કેટલી પરાણે છાશ ભાઈ?
એને મને વધારે અપાય. આ કેવું કરે ખબર, મારામાં મને ખબર છે કે આનો વાટકો ભરાઈ ગયો એટલે એટલી જ પીએ, કેમ કે હું છેલ્લે જ પીવું. મારો સેટ લગી ભરેલો એ બધી બાકી ની જ પી છે. અને મને પેલા મેન તો તકલીફ જલજીરાની છે, રૂપિયાની તકલીફ છે. વધારે મને રૂપિયાની તકલીફ છે. જલજીરા એના થેલામાંથી જલજીરા કાઢે, પાછો મને પૂછે હરિયા તો જલજીરા, મેં તો હા નાખો ને, જરીક નાખે પછી બાકી બધી આમ ઠલવી દે, નકર થોડીક વધારે તો આપણે એમ થાય પાછી લઈ લેવું, આપણે
એની કરતા એક વધારે લેવો હતો,
હા,
વધવા જ ન દે.
એની કરતા એક વધારે લેતો હતો એ તો.
બરાબર.
એટલે એ મારો મગજ મને એમ થાય કે આ ખાવા શું કામ આવે છે, એટલો ગુસ્સો આવે ત્યારે મનમાં કાંઈ ન પણ ગુસ્સો આવે.
હું એક વાર ગયો.
અને સેકન્ડ વસ્તુ ખાસ મારે ઘરવાળીની વાત કરું.
હા,
હા, એમ
મેં નહોતો
ભાઈ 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 ભાઈ
આમ બિંદાસ કે બિંદાસ કે મને મજા આવે એમ.
દુનિયાનો કયો એવો માણસ છે એના ઘરવાળી હારે તકલીફ નહીં હોય એવો માણસ મને એક બતાવી દે ને તું કઈ હારી બોલ,
બધાને હોય.
હોય જ તે, પણ તકલીફ જ લગ્ન કર્યા હોય ને આપણે.
જિંદગીમાં તું કેની હારી જા બોલ.
હા, તો અમે તકલીફ ના તાર બાપા હારે લગ્ન કર્યા છે, મોટી તકલીફ છે.
તકલીફ હારે નો લગ્ન ન કર્યા ઈ તારી ભૂલ છે, ઈ તારી ભૂલ છે. હરેક માણસમાં ખામી હોય એ એક્સેપ્ટ કરીને હાલો, આ એક્સેપ્ટ કરીને આપણે એની વાત કરવાની છે, સમજો.
હા હા
હરેક માણસ કયો એવો માણસ એને ઘરવાળાની વાત નહીં, જો હિંમતભાઈની વાત કરી એને ઘરવાળાની વાત કરી, બુટિયાની વાત કરી એને ઘરવાળાની વાત કરી, આ કિરણની વાત કરી એને ઘરવાળાની વાત કરી, હિંમતભાઈ ઘરવાળાની વાત કરી એને ઘરવાળાની
હા
તમારી પાસે છે ને એટલે તમે જ કઈ કરશો નહીં.
વાત કરી, આણે વાત કરી એને મારી વાત કરી, હવે હું
હા,
અને તમે બધી બાયુની કાપી નાખી.
બાકી રહ્યો, હું એનો મૂકી દઈ.
મારો ધંધો જ ઈ છે.
અને હું મારી વાત કરી, હું એનો મૂકી દઈ. મેન વસ્તુ તો એ કે એક બહાર ગયા હોય ને,
બ્રહ્માસ્ત્ર છૂટે છો.
હા,
એક બહાર ગયા હોય ને ત્યારની શરૂઆત કરું કે બહાર ગયા હોય ને ત્યારે એવી હરકત કરે ને કે આપને ગુસ્સો એટલો બધો આવે ને આપણે કાંઈ ન કરીએ.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
કેવી એમ કે એક્સપ્લેન તો કર, કઈ ટાઈપની હરકત?
નફરત એટલી થઈ જાય ને કે ઘડી કેમ થાય કે આને બે ઝાપડ માર દો, પણ પછી આપણે એ ન કરીએ કે.
બાઈ છે ને જવા દે એમ.
એક્ઝામ્પલ તરીકે લાસ્ટ ટાઈમ હું સગાઈમાં ગયો હતો ત્યારે મેં કીધું R15 લઈને જાય, એને સાડી પહેરવી હતી.
હા હા,
હવે કયો માણા એવો છે કે કઈ લેડીઝ હતી કે R15 વાળે સાડી પહેરી ન બે,
બધી બે શકે, આડી બેહીવાનું હોય ને.
નો અને ચાલુ વરસાદે કોણ બેહી શકે? વરસાદનું પલ્લીને જવાનું
આ વરસાદની વાત નહોતી, આ વરસાદ તો પછી આવ્યો
હા,
ઈ તોય આવ્યો જ ને. મેં એક મિનિટ,
આવ્યો આવ્યો એ તો
આવ્યો.
એક જ ના સાંભળો,
બોલીને હાથું બોલીને
नहीं भाई मेरी गलती है, नहीं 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 मेरी गलती है, नहीं बाबा नहीं मेरी गलती है।
મેં તમને પછી હું કીધું કે નહીં હું પહેરી લઉં તો વટમાં આવી ગયા નહીં કે હવે નહીં કે
ઈ જો મારી વાત છે ને એવું કામ વચ્ચે બોલે છે, મારી વાત એ વચ્ચે એવું કામ બોલે છે, ના પડો બધા બધા ના પડો.
હા, ના બોલમાં એની વાત પૂરી થવા દે.
નહીં નહીં, બોલવાનું નહીં, બોલવાનું નહીં, વચ્ચે નહીં બોલવાનું.
તમે બોલો છો ને વચ્ચે.
મેં એને એમ કીધું R15 લઈને જાય, એ કે મેં સાડી પહેરી હું નહીં બેહું. પછી મને તું મેટ્રો લઈ જા, પછી મને એમ કે વરસાદ આવ્યો તારે ફોર વ્હીલ લઈ જા, ફોર વ્હીલ લઈને ગયો, એમાં નો ડાઉટ હાલવું ગયો. પણ તોય ના સુવિધા મને ખબર જ હતી આ વસ્તુ મારે યાર થવાની છે, ના ગમે પ્રસંગમાં ગયા હોય એટલે ફોર વ્હીલ લઈને ગયા હોય એના જ કામ વધારે હોય, શું કામ આને લઈ આવો આ લઈ આવો, આ લઈ આવો.
હા હા હા, લે ધક્કા.
મને ખબર હતી એટલે હું ફોર વ્હીલ નહોતો તો હું ગયો, બરોબર. મેં તોય તકલીફની વાત કરું કે ફોટોશૂટ વગર માણસ રહી જ ન હોય કે લેડીઝ એમ
હા
ये बड़ी अच्छी बात कही आप।
હા, ઈ પેલા
ફોટો તો પાડવો જ પડે, એમાં હાલે જ નહીં.
પાડવો પડે ક્યાં પાડ્યો તો તે દિવસે ક્યાં ફોટો પાડ્યો તો ક્યાં અપલોડ કરેલો છે દેખાડો.
પલ્લી ગયા વરસાદના પલ્લી જાવ ન પલ્લો ભાઈ, ફોટો પાડવો જ પડે.
चल झूठा।
અપલોડ નથી કર્યો ભાઈ, ફોટો ન પડ્યો મને કે પડ્યો છો ને.
એટલે ઈ તો ઓલા આપણે પાડ્યો શ્રીમંતમાં ઈ તો એની બેન હતી તો ઓલી ચૂંદડી પકડી હોય તો નો પાડે ફોટો.
અને એનું એક રીઝન છે, તને ન ખબર તને કહી દઉં.
હાલી નીકળાસ તે.
માણસ તૈયાર છે હોય, મેં એટલા વાળો મેકઅપ લગાડ્યો, આ છોકરીઓની વાત છે.
હા.
આ તો ઓલે કેમ લગ્ન થઈ ગયા ને ખબર હોય ન છે ને ખબર ન હોય કે આ હું કામ ફોટા પાડે. બાકી જેને લગ્ન છે એને મોસ્ટ ઓફ ખબર હોય. તો મેં એટલા મેકઅપ કર્યો, આ કેટલા લીધી હતી? આ 100 રૂપિયાનું લાવી, પણ કેમ લાગે છે?
એટલે અમે
વાટ પાડવાનો હોય વાટ.
ઓલી ડોશુ જેવી. હાલી નીકળાસ.
નકરે બાઈ એની ગલતી માને જ નહીં.
क्या क्या कहना कहना क्या चाह रहे हैं भाई आप?
ફોટોશૂટ કરવાનો મતલબ શું હોય? મને મેન વસ્તુ તો મને જ ન ગમતી. અને જો ખાસ તો હું તને કહું ને,
તો તમે હું કામ છોડાવવાનું પાડો છો?
વાત પૂરી કરવા દ્યો, વચ્ચે નહીં.
એ બાજમાં.
જો જો બોલી, જો બોલી.
ઇન્સ્ટાગ્રામ ડિલીટ કરી દેજો કાલથી, ન મૂકતા કે ફોટો.
હા હા, એકે નો મૂકવાનો થતો મારે કાલથી. કાલથી ડબલ મૂકવાનો થાય.
મોટા ઉપાડે, આમ ઉભા રે ને આમ ઉભા રે, તમે હું કામ ફોટા પાડો છો?
હવે અમારે છોકરાને જોવે.
છોકરાનું કામ જોઈ ફોટા? લગન થઈ ગયા છે, હવે શું છે એમ કે બીજે જવું છે?
મારી યારે મારી યારે કઈક ફોટા મૂકવા હોય.
બોલે છે ને બોલવા દે.
હરીનો વારો, હરીનો વારો.
જેનો વારો એનો.
વચ્ચે નહીં બોલવાનો.
ત્યાં કઈ નહીં.
જોયું કેમ ભીડ પડી ગઈ ને?
पापा सुनाई दे रहा है, बहरा नहीं हूं मैं।
પડે જ ને ફોટા પાડવાનું કહો તો બધા.
એટલે આમાં છે ને જો ભાઈ, આમાં બાજવાનું થઈ ગયું છે, બાકા જીકી ને અહીંયા થઈ જાય ઝાકા જીકી.
અહીં મારે મેન વાત તો બાકી થઈ ગઈ, મેન વાત તો બાકી થઈ ગઈ.
હવે નથી બાકી.
निकल जा, नहीं तो मैं इसको भी नहीं छोड़ूंगा।
કઈ નથી
મેન વાત કેરમાં રાવા દે.
મૂકો તમારા બધા ફોનના ડબલા. હાલો ઘર ભેગી ના થાઓ.
હાર હાર ન માનવાની થતી કોઈ દી.
અહીંયા થઈ ગઈ છે બાકા જીકી, થઈ જાય છે ઝાકા જીકી, જોઈ લ્યો અમારામાં થઈ જાય.
તોય આપણે હાર માનવાની થતી હું છેલ્લી ઘડી લગી, કેમ કે આપણે કેમ વટના
પણ આ તો હરી મને તું આ જે બોલ્યો ને દિલ ખોલીને બોલ્યો ને મને બહુ ગમ્યું કસમથી. આવું તું કન્ટિન્યુ રાખજે.
મારો ભાઈ આમ રોકવા દવે નહીં ને.
તમારી બાઈ આવશે ને તો કન્ટિન્યુ થાહે, કન્ટિન્યુ બધુંય.
વિચાર કર. પણ તું વિચાર કરજે, તો ચોમાસાનો વિચાર કરો, આપણે બે 100 100 રૂપિયા વાળા થપ્પડ લઈ આવડે છે, બરોબર? આપણે આમ બે પગ આમ રાખીને આમ ફોટો પાડી ઉપરથી, એવું કોઈ દી આપણે કર્યું?
જેદી પાડ્યો, દેખાડો ફોટો.
નહીં.
એની ક્યાં વાત કરી?
એ, એ, હરી હાથ ચાલાકી ને.
નહીં. મોઢેથી બોલો.
એ હરી, હરી મને તને આ વાત કરીને એની પરથી વાત યાદ આવી ગઈ. આપણે હમણાં ઉપર આ ટોપિક ઉપર વાત આવી ગઈ. આપણે ને મયુર ને બધે હમણાં ખબર ને ડભારી ગયા હતા, તે અમુક ફોટા ને વીડિયો થઈને તો કાંઈક મયુર બાબતમાં તું મને કહેવાનો હતો તો કહેતો ઈ.
अरे देवा, ये गड़बड़ है बाबा।
બાકી મેં તો કોઈ દી આમ ચપ્પલનો ફોટો મેં નથી પાડ્યો. મને કહેતા જ નહીં તમે એવું ઘડી ગયેલી
ઈ ચપ્પલનો ફોટો મયુરને ટપુ પાડે છે.
એ અરે કહેતો ઈ સીન તું મને.
ઈ કેમ પાડી ખબર ન પડી, એનું કારણ શું?
પાડે એમને.
એ નહીં, ઓલા મયુર ઓલા ટપુની હારે દોડતો હતો તે મને સીન બતાવ્યો તો ઈ તને કેવો લાગ્યો સીન ઈ?
ઈ સીન તો ખતરનાક હતો. પણ મને હકીકતમાં મને એમ લાગ્યું એમ કેમ નવા નવા પંખેડા ઉડતા એવું લાગ્યું.
ઉડતા હોય તો પંખેડા ઉડતા હોય, ઉડતા, એવું કાંઈ નથી.
હા.
પણ મેન વસ્તુ તો શું છે ખબર કે મેં ખાલી ચપ્પલની ખાલી હિન્ટ આપી હતી, પણ એને આંખે પકડી લીધી વાત. એટલે ઓલા કેમ માણસની ઓકાત પ્રમાણે માણસ વસ્તુ સ્ટેટસ મૂકે.
ઓકાત પ્રમાણે સ્ટેટસ મૂકે એમ, એટલે એમાં ઓકાત આવે જ નહીં સ્ટેટસ મૂકવામાં.
હવે કદાચ
મેં કોઈ દી ચપ્પલ
હવે 100 રૂપિયાના ચપ્પલમાં ઓકાત આવતી હોય તો 200 રૂપિયાના ચપ્પલમાં ન આવતી હોય.
પણ કોણે મૂક્યું દેખાડો આટલા વરામાં કે ચપ્પલનો ફોટો મેં ક્યાંય મૂક્યો હોય?
ચપ્પલની જ વાત થતી હોય અહીંયા.
જોયા જોયા વગરનું બોલાસ કરો છો જૂઠું.
એવું ના હોય. મેં
કાંઈ નહીં તોય જવા દે, પણ મારો મેન કહેવાનો મુદ્દો હું તો ખબર તો આમ આની વાત ના કરતો, આ તો બહુ સારી છે.
अरे झूठ बोल रहा है, ये झूठ बोल रहा है।
આ તો કોઈ દી સ્ટેટસ ના મૂકતી, કોઈ દી કહેતી ના કાંઈ નહીં.
સ્ટેટસ તો મૂકું જ છું, પણ મારા ફોટા વાળા વિડીયો ના મૂકું છું,
હા, એના ફોટા વાળા ને વિડીયો વાળા મૂકે, બીજા મૂકતી નથી. એની વાત ના કરતો. હું તો ગામની વાત કરું દીકા, તારી વાત ના કરતો.
નકર આના ચપ્પલ પડશે મોઢા ઉપર.
મારે મારે ખાવો અત્યારે. પણ તો હું તને વાત કરું, મેં 5 લાખની લોન કીધી, મેં કાંઈ સ્ટેટસ મૂક્યું?
નહીં,
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
હા, તો અમે બધું કરતા જ હોય, અમે કઈ દેખાડતા નથી.
અમે ન મૂકીએ સ્ટેટસ.
હું સ્ટેટસ ના મૂકું.
અને રેવા જો ને, તમે કઈ ખડી ગયેલી વસ્તુ લેવા હોય છે સ્ટેટસમાં મૂકી ગયો છો.
કેદી ભાડું એક મિનિટ, વસ્તુ લેવામાં તમે જ મારા હારે હોય, કેદી સ્ટેટસ ભાડું દેખાડો? બોલવાનું જ નહીં, મૂકું ને તો જ કહેવાનું, બાકી કહેવાનું જ નહીં.
વસ્તુ લેવામાં અમે બે ગયું હોય, અમારા તમાર સિવાય કોઈ ન હોય.
હમણાં એમ નહીં, હમણાં ઓલા ફ્લાવર ના ને એના બધાના ફોટા મૂક્યા હતા ખબર ને, બાસ્કેટ ના ને ઓલા ટીશ્યુ પેપર ના
ભાઈ ઈ તો બર્થડે હતો એટલે તો મૂકવું પડે ને.
હું તો મૂકવું પડે ને મારો.
એવો આપણને
ઈ તો કઈશ મનોજભાઈ, તમારી એક મિનિટ, તમારી અવાજ જ તઈ કેવું આ બધું. તમારી અવાજ બાધે નહીં તો
ઈ કઈ કોઈ તમારા કાકા દાદા કઈ પૈસા મફત નથી આપતા, બધી વસ્તુ મૂકવું પડે બધું. હાલી નીકળ્યા છે.
આપણને કઈ ખબર ન પડે, મૂકવું પડે ભાઈ.
તમને કઈ ખબર પડે? તમને કોઈ પાછું ન આપે.
મનિયા,
તમારે
એની
ટીશ્યુ પેપર,
ડાકુ
ઘરવાળી આવે છે ને, અત્યારે નહીં કહે, એની ઘરવાળી આવે છે પછી ખબર પડશે.
ટોયલેટ પેપર, હે ટોયલેટ પેપર.
પણ મને
એને મૂકશે ચપ્પલના ફોટા,
એકચ્યુઅલી છે ને,
એવી જ ઘરવાળી આવી જાય, બધું વાસે મારી.
મને અમુક વસ્તુ સમજાતી નથી. આ કઈ વસ્તુ ન બતાવો તો ફોટા ન મૂકી કે કોઈ જરૂર નથી કઈક જાહેરાત કરવા તો આપણે ફોટા મૂકીએ, પણ એ વસ્તુ શું જરૂરી છે?
હા,
ના ના ઉભા રહો ને, પણ આમ દાંત કાઢો ને, હું આમ મોઢા હડી ગયેલા કરે.
એ મેં કેદી તમને એવી રીતે પરાણે કીધું, તમે દાવો છો. આપણો ફેવરિટ કોણ?
આ તો ખાલી એક્ઝામ્પલ આપું છું.
એક જ મિનિટ, એક્ઝામ્પલ હું આપું.
આ એક્ઝામ્પલ
બોલો બોલો, ત્યાં જઈને મેં ના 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 ના, મનોજ ગયો તેલ પીવા, મનોજ ગયો તેલ પીવા.
મેં મનોજની વાત કરું, મેં મનોજને કેટલી વાર કીધું, વાત તો આખી સાંભળ.
આમ હામું નહીં, આમ જો, આ ગમે ના જાય ને એટલે કે એક આપણો ફેવરિટ પર્સન ભૂલાઈ ગયો.
તું જાની તેલ પીવા.
ભોલો હાલ તો, આમ જો તો, હાલ તો ભોલો
આને પણ સમજાવ્યો તો લગ્ન નહીં કર, તારી વાઈટ લાગી જશે.
મને નથી જોવું,
તો બોલો સૈયારા
સૈયારા
સૈયારા.
ઈ
સૈયારા બનાવો.
મને નથી જોવું, મને નથી જોવું.
કરે એવું, હું નથી કરતી એવું. એટલે બોલો માં કાંઈ વાંકના ગોતે આઈ ભેટી ના
અરે અરે બોલ ને, મને બહુ ગમે, કોને ખબર તું આવી વાત કર ને.
આ તો મનોજભાઈ તમારું બધાએ કીધું છે.
ઈ મને એક વાતની નવાઈ લાગી પાછી કે બીચ ઉપર ગયા હતા ને ત્યારે મેં મનોજને કીધું હો, એને અમારા ફોટા પાડી લીધા ને પછી મેં કીધું અમારું પતી ગયું હવે તને ફોટા પાડ દો. એને આના મને કાંઈ શોખ નથી, લે ને એક બે તો પાડ.
આજ મુઈકો છે કોણ કે કોઈ કે ને ફોટા નથી મૂકતા અમે Instagram આજે જ
પણ હું મૂકું 5000 ફોટા પડ્યામાંથી બે ફોટા મૂકો.
ફોટો પાડો એને વાંધો નહીં, તે મૂક્યો એનો વાંધો, પણ એ કઈ જાતનો પોઝ કહેવાય કે ઈ ક્યાં કામમાં આવે મને એનો.
ये बाबूराव का स्टाइल है, तू ले।
એ પોઝમાં એને બહુ વિચારતો હોય, એ પોઝમાં બહુ વિચારતો હોય.
પણ ઈ એનો વિચાર કેવો, દરિયા વસાળે તો આમ કરી વિચાર ઈ
એમ વિચારતો હોય કે હવે કોની હારે વાત કરું એમ.
એ આવ્યું હોય ને વાત ઢાળીને લઈ જાય, ઈ વિચાર આવો જોઈએ કે
ફોટામાં કાંઈ એવા વિચાર ન આવે કે આમ કરીને
આવે ફિલિંગ દર્શાવવાની હોય, ફિલિંગ દર્શાવવાની હોય.
પોઝ આપે ને મને બહુ ગમે, પણ ઈ હું વિચારીને પોઝ આપે મારે ઈ જાણવું.
એક પોઝ જોયો, એક પોઝ જો.
મને ઘણી વાર ગુસ્સો આવે એ બાબતે.
આય, આય, આ પોઝ.
મારી કન્ટેમ ઈ નો છે, કન્ટેમ ન ફેરો મારો.
કેવો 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 પોઝ ઈ ક્યાં મેં અપલોડ કર્યો, ક્યાં અપલોડ કર્યો એવો પોઝ?
મારા ફોનમાં તમારા ફોટા છે.
હા પણ મૂક્યો છે એમ તો હું 500 ફોટા પાડું, નથી મૂક્યો મેં કે હજી.
પણ નહીં, પણ મને આમ મને ગુસ્સો આવે આટલા બધા પોઝ અલગ અલગ ભાતના, ઈ એનું રીઝન શું હોય એમ મને એ થોડુંક તો કે ઘણા હું દુનિયા જાણે ને.
समझने वाले को इशारा कॉफी। हाँ।
એ પોઝમાં ન લેવાનું હોય આપણે ખાલી આપણે જે પોઝ ઉપર જે સોંગ મૂકીએ ને એનામાં ફિલિંગ હોય.
એમાં લેવાનું એમાં હોય. અચ્છા.
એટલે એનામાં ફિલિંગ નથી, સોંગમાં ફિલિંગ.
સોંગમાં ફિલિંગ હોય.
પણ આમાં ફિલિંગ બહુ બધા માણસોના, થોડું ધ્યાન રાખજે, આમાં અમુક આવી જાય.
ભગત વેડા, ભગત વેડા.
થાય આવું થાય, મારા મેસેજ આવેલા છે, અનુભવ બોલે મારો.
એ મને ખબર છે, એ મને ખબર છે.
મારા ફોટા મૂકવા જરૂરી નથી. એમાં આમ કરી મૂક્યો એટલે ઈ પેલા પોઝ એના છે એને જ કરે કે આ હારો સિંગર આ.
અને સૌથી વધારે અત્યારે તો આપણામાં કોઈ સ્નેપચેટ નથી વાપરતું. સૌથી સ્નેપચેટ કારીગર એને બાયલા વેડા કહેવાય સ્નેપચેટમાં, ચોખ્ખું કહું ને.
ઘાસ પાડીને
ઘાસ નહીં, મારી બાજુમાં એક ઓલો એક શીખતો હતો ને, અને ગમે એ વસ્તુ ફાળી જાય ને સીધો સ્નેપ, સીધો સ્નેપ.
ફાઇનલી જો એટલું બધું થઈ ગયા પછી મને એટલી ખબર પડી જેના જેના મનમાં જે કાંઈ હતું ને એકબીજા પ્રત્યે બધું મારું માર્કાલી મોસ્ટ ઓફલી નીકળી ગયું છે. અને મને જો કે
શાંતિ થઈ ગઈ.
પણ મને બહુ મજા આવી વખતે, આ વખતે તારા બ્લોગમાં મને કોને ખબર બહુ ગમ્યું મને.
મને બહુ ગમ્યું. હાડા ભમરાળા, ફાટી વેડા, ઓઢિયા.
મનિયા. મનિયા, મનિયા, એ મનિયા.
તારું નખો જ જાય.
એ મનિયા, મારી વાત સાંભળ, એ મનિયા.
હા.
એ તારું બંધ થાને, મારે જ ઘણું બધું કેવું, કંટ્રોલ રાખીને.
ઘરે જવાનું હોય ને પાછું એને.
હવે બધું બરોબર. હવે આ તો જો કે આપણે ટૂંકમાં બધા પણ લાંબુ કરશે ને તો બહુ લાંબુ થાય ને આમાં લાંબુ નથી કરવું. કેમ કે દુઃખની વાત પણ કરવી તો પડશે.
હા.
પણ આ ઓલા કેમ આપણા ફેન ફોલોઈંગ હારે વાત ન કરીએ તો કોની હારે કરીએ? દુઃખ છે તો છે, કોને કહેવા જવું? તમને કહેવા આવી? મારે નહીં, બીજા અરે મારો દીકરો
એટલે ભેગું રાખીને
હા હા.
ઉઈ જાજો તમે રાતના 12 12 1 વાગે જાગી, તમે નો જાગતા, પછી હેરાન અમે થાય છીએ. તમે તમે ઉઈ જાઓ. તું મારો આવ્યો થાય થાય.